ભાઈ, સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને મમ્મી, હું વિચારતો હતો કે બધા દિવાળી નવા કપડાં લીધા હોય તો એ પહેરવાના ક્યારે?
કોકના લગ્નમાં જઈને.
કોકના લગ્નમાં તો ઇન્વિટેશન આવતું નથી, એવું થાય છે. એક લગ્નમાં બે ત્રણ લગ્નમાં ગયા.
હમણાં પ્રમદી જવાનું છે ને, પ્રમદી જવાનું છે ને વેદાન કંકુ પગલા.
ક્યાં? તઈ પહેરશું.
રોહિન રોનિશા.
ઓકે ઓકે, તો બરાબર. હાલો, થઈ ગયું. કેમ કે 6-7 જોડી લીધી હતી તો પછી હવે પહેરવા મળ્યું ને ધીમે ધીમે, કે પછી હાઈટ વધી જાય, જાડા થઈ જાવી તો થાય નહીં.
રોનિશા.
બબે ત્રણ ત્રણ વખત તો પહેરી લીધા.
એટલી બધી વાર નો પહેરાવે.
વાહ, પહેર્યા છે.
પહેરી જ લીધા.
દેહમાં દેહમાં કેસ.
દેહમાં કાંઈ નહીં. અમે કેટલી બબે ત્રણ ત્રણ વખત ઇસ્ત્રીમાંથી આવી ગયા.
અહીંયા આવીને પહેરી લીધા બબે
ઈ પહેરે એટલે એમ ન યાદ રહે. આમ ઠેકાણે કબાટમાં ગોઠવીને એટલે અમને યાદ રહે.
પહેરે.
અને જાડા તમે નહીં થાવ, કેમ કે એકલા હતા તો હવે અનેરી છે કે નહીં, એટલે તમે જાડા નહીં થાવ.
આજે અને મમ્મી લગભગ 5 વાગ્યાની ઉઠી ગઈ છે. પછી તો મારી ઊંઘે પૂરી થઈ ગઈ. મેં કીધું હવે હું નથી, એટલે હું વહેલો ઉઠી ગયો.
તો ચોપાટી વહી જવાય ને લઈને,
ઠંડી બહુ હતી બહાર, બહુ હતી.
તમારે એકલા જ વહી જવાય.
ના ના, તો આને અનેરીને કોણ રાખે?
હું હાલે
એને ઉઠી ગઈ હતી અને ઊંઘ પૂરી થઈ ગઈ હતી અનેરીની. પછી મેં રમાડી.
એને બા જાગી ગયા હોય, મમ્મી જાગી ગઈ હોય, બે હોય
મમ્મી કામ કરતા હોય ને.
એ તો કામ મૂકી દેવાનું હોય છોકરાઓને.
ના ના,
ઈ બેઠી સીપડી ડોલ ઠલવી દીધી.
જો મમ્મી નવારમાં હું હોય, દીવાબત્તી કરતો તો અનેરીને બાજુમાં બેહારે, આ દૂધ ને ગરમ કરતા નીચે રમવા મળે.
એમ તો પછી છે ને હું મારું કામ બધું કરવા તો બ્રશ ને ધાબા ઉપર એને મૂકી દીધી હતી, એ રમતી ત્યાં મમ્મી આવી ગયા, પછી મમ્મીએ રમાડી એને.
બે કપડા ધોયા ને ત્યાં સીપડીને ડોલ ઠલવી દીધી ને ઓલે હેતા ડોલ લઈ નથી એ આપ્યું, તે રમતી હતી ઘડીકે ને ઘડીકે સોકડી માં પાણી ટપી જતી કા પછી પાછું મૂકી આવું.
કપડા ધોવા બેહાર દેવાય ને એને.
તેમાંય બે થાય એમ છે.
હાલો, હવે તો ફટાફટ જમવા બેસી જાવ.
તો પાણી સોકડી
અમે જઈએ ઓફિસે અને બપોરે જોઈન્ટ થાવ.
ટાટા કહી દે હાલ પપ્પા.
હાલો, ટાટા.
લ્યો.
કહી દીધું એક જ વાર કેવી.
બપોરનો 1 વાગી ગયો છે. આ બાજુ રસોઈ તૈયારી શરૂ થવા લાગી છે. મમ્મી, જય યોગેશ્વર.
યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને રે થઈ ગઈ રેડી? હે, નવા કપડા પહેરીને કે જવાનું લાગે તારે આજે? આ પહેલી વાર જ પહેર્યા ને?
મામાને ઘેર જાવું? મામાને ઘેર જવું છે.
આજનું મેનુ મસ્ત છે. ભાઈની ડીશ બતાવી દઉં. કોબીનું શાક છે, દહીં છે, ઢોકળા છે, ચટણી.
આ ચટણી.
ચટણી આ મરચાની, લસણની.
લસણની, લસણની.
વાહ, આ રોજ અલગ અલગ ચટણી હોય તો મજા આવે.
ફેવરેટ આઈટમ.
અને રે બેસીને જમી લે ને, કેમ એમ ઊભી થત?
એને મોટા પપ્પાનું ખોળામાં જાવું.
હે,
ખાતી છે ને આગળ પચાવતી છે.
ફેર આપી દે.
ચાલો તે હું બેસી જાઉં મમ્મી.
હા, બેસી જાય.
તને કોઈ તેડશે નહીં, તું બેહી જા નીચે.
નહીં, ના પાડે છે
સાયકલમાં આમ ઊભી થઈશ હો.
સાયકલમાં નો બે હો, ત્રાહી તને કોક છોકરું
એમાં સીટ બેલ્ટ પહેરેલી હોય ને.
મારું ધ્યાન નહોતું આજ મને આમ
ત્યાં તો પડી જાય.
નહીં, સીટ બેલ્ટ.
સોનલે કીધું જા ઊભી થઈ કે.
અરે બેલ્ટ હોય તો આખી ત્રાહી થઈ ને આમ ઓળાંબી નાખી, સાયકલ આડી નાખી દે. આન કરતા જાડા છોકરા હોય ને હારું, એ શાંતિથી બેઠા જ રે.
એક પગ બહાર જાય છે.
આવા હળિયા હોય ને નકરું હેલે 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 કર્યા જ કરે.
છે હક જો તો.
રાજમાતા તારું નામ પડ્યું, તને ખબર છે?
એટલે જ લક્ષણ બતાવે છે તમને રાજમાતા.
રાજમાતા.
જો આમ જો આમ જો. એ રાજમાતા એમ.
બતાવી લીધું નામ.
એ રાજમાતા કહી દે.
તો ડીશ થઈ ગઈ છે રેડી અને મમ્મી, આવતીકાલે તમારી છે એનિવર્સરી.
કાલે નહીં, 8 તારીખ ને સોમવાર.
સોમવારે છે.
કેમ ઓળખું થાય?
એ વાર છે.
બહુ સંભારે કઈ છે, બહુ સંભારે છે.
હોય હું કઈ એનિવર્સરી હોય.
એટલે શી કરું ક્યાંક
હે?
નહીં, વાત નહીં રાખતા કઈ.
હું રાખવાનું હોય ને
જો અમારે, મેં તો તમને ગઈ વખતે સરપ્રાઈઝ આપી દીધી હતી, આ વખતે તમારો દીકરો નાનો કાક આપે તો.
કાંઈ એવું જોતું નથી. આ આપ્યું છે લાટ. આ કોણે આપ્યું છે તું? હા.
ગાઈસ, તો અત્યારે છે ને કઢી ભાત બનાવ્યા છે, કઢી ભાત. ભાઈ, સાંજના 6 વાગ્યા છે ને હેતન જો અલગ અલગ રીતના ભાઈ સાયકલ હકાવે. ઈ છે ને તારો ભાઈ જો પાછળથી બ્રેક મારે છે, ઈ પાંખિયું તૂટી જાય. તૂટ કાંઈ ન થાય.
તો કાંઈ નહીં.
લે, તું આવું કરી નવું નવું. હે, એને નીચે સાયકલ હકાવવા લાવ્યા હતા.
જોરદાર બહાર.
ન્યા નથી બેહાડવી. નહીં નહીં, એની સાયકલ અલગ આવે. આ રહી જો સામે પડી ઈ સાયકલ હોય એની, જો ને.
રાખી.
તો કઈ હું ફોન મૂકી દઉં. ભાઈ, સાંજ પડી ગઈ છે અને મેં અત્યારે છે ને મારી નજર આમાં ગઈ. આમ જુઓ કેવું નાનું એવું છે આ, હું કયો બકલ બટરફ્લાય. પણ આ સપના આટલું નાનું શું, આમાં એક લટ બાંધવી?
એટલી જ આવે. એકલે તો જ બાંધવાની હોય.
બોલો લ્યો, આ ગજબ છે. બીજું કે અનેરી ગઈ છે એના મામાના ઘરે, એકલી ગઈ છે. એટલે હું એમ કહું છું, હા સુમકાર થઈ ગયો, હું એમ કહું છું તેડી આવું એમ, એને નહીં રસોઈ બનાવી હોય.
ન્યા રમે જ છે, રોવે જ.
આજે શાક છે ને, આ શાક મમ્મી કેટલા વર્ષો પછી થાળે આવ્યું. છેલ્લે ક્યારે આવ્યું હતું ને મને ઈ નથી ખબર. ઉનાળામાં આવ્યું હતું. તાર યુનિક શાકનું કલેક્શન કોનું છે? કોણ લેવા ગયું હતું? તમે? પપ્પાને મજા આવશે આજે. પપ્પા આવ્યું ને રિપીટ.
હું શાક લેવા જાવ એટલે પપ્પાનું એક મનગમતું શાક લાવું.
બહુ મજા આવે. આ દેહનું શાક છે, પેલા બહુ ખાતા ઘરના હો, ઘરની વાલોળ.
પણ પપ્પા હું કે ખબર, રોજ નવું શાક થાળીમાં આવવું જોઈએ, રોજ આમ રિપીટ હું કામ થાય શાક? ભગવાને શાક જાજા બનાવ્યા કે પપ્પા?
તો રિપીટ હું કામ તારે કઠોળ 2 મહિને તો આરામથી હાલે એક એક, પછી વળી એટલે 60 શાક એવા છે
તો ફેવરેટ શાક હોય ને બની જ જાય પપ્પા.
ને. આ તો વાત છે.
બાકી નવું નવું વાલનું શાક છે, ચણાનું શાક છે, કાબુલી ચણાનું. હેતાન જો ભાઈ પઝલ સોલ્વ કરે છે. તું મત તો રે, અમે બધા જમી લઈએ.
આમ ભેગી ઉઠાડે તો ખાલી થઈ જાય.
ખીચડી ભાઈને તો ઉતાવળ હોય.
જો
તો ખીચડી છે, ભાખરી છે, શાક છે, પૌવા બટેકા છે અને આ બપોરના રાઈસ છે. છાશ હું મારી જમણી બાજુ લઈ લઉં.
કાકા લૂડો રમ્યો.
તારી કુકરી લેતો આય જા તારી.
કઈ મારી નાની એવી બહુ છે.
હા, મારી થાવ નાની એવી છે.
હાલશે મારે, આ બધું હાલશે.
મિત્રો, 9 વાગ્યા છે અને હું
કાકાને રેડ દે ને.
આપણે વાંધો ને કાકા ત્યાં બેહી જાય ઓલી.
હા, કાકા રેડ દે.
કાકાનું દાવ.
તો નહીં નહીં નહીં, ઉભરે, મારે લેવાનો છે. લઈ, મારો દાવ હું જ લઈ.
એક આવ્યો ને એટલે છ આવ્યો હોત ને તો કાકા એમ કે
આવ્યા જ ને.
બધા કેટલા આવ્યા? હલાવતો નહીં, હલાવતો નહીં. કેટલા છે?
સાચું બોલ.
6 હતા ને?
છ નહોતા.
તો ઉભો રે.
હે?
નહીં નહીં, ઉભો રે, તો બીજી વાર દાવ લો.
હા, ત્રણ.
મને દેખાણો નહીં તો પછી. હવે તો નીકળી જા. આ જો, ઉભા રહ્યો, જો ઉભા રહ્યો. હાલો, બીજો 6 આવ્યો એટલે પાછો દાવ લેવાનો ને મારે. 4 આવ્યા, હાલો જીતી ગયો.
કાકા ખિસકાઈ ગયો, બે ગાલી લીધા.
5 આવ્યા. તારે તો 6 આવે જ ન જોઈએ, એક જ વાર દાવ લેવાનો બધાએ. આવે ચીટિંગ નહીં.
આ તમે બે લઈ જાય.
મેં કાંઈ બે નથી લીધા. ક્યારે દેખાણા નહોતા એટલે
દેખાણા નહોતા કાકા.
આમ જો સોફા નીચે વહી ગયો તો ને એટલે.
દેખા, એટલે તને જોતા નહોતા આવડ્યું, તે બહાર ખેંચી લીધું. જો આવું કરે તો મારે નથી રમવું.
તોય નહીં આવે, ખસકાય ન આવે.
હા લે હેલ. હવે જો મારો વારો છે. મમ્મી જોજો,
ચીટિંગ કરે ને નો આવે.
હે?
ચીટિંગ કરે ને આવે જ નહીં.
મમ્મી પાય લાગુ. <laughs>
લડવા જાય.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ દેખાતો નથી, દેખાતો નથી એટલે બીજી વાર લેવો.
એક એક એક
ના, એક જ હતો હો, જોયો
એક જ હતો.
એક જ હતો, મેં જોયો.
જો હવે સોફા નીચે કોકરો જાય ને આવું.
ગયો ને એટલે આવો એક મારો કેન્સલ.
હાલ એ તો.
તમારો દિવસ.
અરે મારો એક આવ્યો તો દાવ તો લે અહીંયા એક.
હા, પણ એમના સોફા નીચે ગયો.
ને હવેથી નિયમ કર્યો ને.
હા, હવે મારો કે અંતિમ.
આગળ તો હાલ, હવે એક આવ્યો તારો.
હા, તારો.
તો ગાઈઝ, અનેરી એના મામાના ઘરે ગઈ હતી. અમે તો જો આ બધું રમી લીધું અને ઘણો બધો સમય કાઢી નાખ્યો. અને હજી અનેરી ત્યાં મામાના ઘરે રમે જ છે, પણ મારો હાળો એને મૂકવા માટે આવે છે. લેવા નથી જાવું સપના એને?
એને કીધું કે તમે લઈ જાઓ,
માળો હાળો
તો
તો મેં કીધું મૂકી જા.
આવે છે ઈ.
પછી તમે તો પછી કઈ આવો ને, એટલે
માળો હાળો
શું કહેવાય તો?
પછી મેં કીધું
કઈ ન કહેવાય. માળો હાળો આપણે એમ કહીએ ખબર, માળો હાળો વળી
હા, gujarati એવું કે
હાર તો ન હોય ને ત્યારે એમ કે મારો હાળો હારતો જ નથી.
એમ માળો હાળો લોહી પી ગયો હશે.
એમ જ કહેવાય ને.
તો તમે ત્યારે એમ બોલ્યા માળો હાળો એમ એટલે
એમ નહીં.
ઈ અર્થમાં મેં નહોતું કીધું. જયદીપભાઈ શું કે અતુલભાઈ?
અતુલભાઈ એને તો મોટા છે તો અતુલભાઈ કહે ને, તમે તુષાર કહો ને.
હા હા હા,
એ મોટા છે. અમે છેલ્લા છે, તમે મોટા છો. તમે આપણા ઘરમાં નાના છો અને હાહરિયા મોટા છે.
ના, હા,
અમે પિયરિયામાં અમે નાના છે, ઈ સાસરિયામાં મોટા છે, એવું છે.
બધાથી મોટા છો. બે અનુભવ લેવાનો, મોટા નાના.
ના ના, એવું છે. તમારે કેવું છે?
અમારે છે, હું નાનો છું અને મારો ભાઈ મોટો છે, એવું છે. લે આ ગોઠવાઈ ગયું. હાલો અને યાદ પછી બ્લોગ શરૂઆત કરું હો.
એ કે મારે હગાઈ થતી ને ત્યારે કે ખબર ચિંતન જયદીપ એમ કહેતા કે મારે હાળી હોત તો કેવું સારું હતું, એ કે એમ, એ કે મારે હાળી હોત તો સારું હતું, એ કે એમ. મેં કીધું એ કે હવે કે શું કા કે હવે કે હાળી ન, એટલે મેં કીધું તો મારે નણંદ તો કેવું, હવે નણંદ ન આવે એટલે બોલતા.
એવું થતું, એ વાતો કરતા.
આપણે ક્યાં એવું છે? મહાળી હોત તો સારું હતું.
તમારે છે તે બહુ બધી આળીઓ છે.
છે જ ને. એમ તો જયદીપ નહીં છે ને, કાકા જયારે છોકરી તો છે જ. ઈ હા, હગી હાળી ન હોય સારું ચિંતનભાઈ. અમુક હાળી હોય ને ખર્ચે થાય ને, હાળી હોય ત્યાં ખર્ચા કેવડા થાય. હાળી વાર વાર બધે લઈ જવી પડે, પાર્ટી આપવી પડે, બધું કરવું પડે. કા એ નથી ભાગશાળી તમે.
બે ભાઈ પાછા.
કાકા જે હારાના હોય, કાકા ના હોય એમાં તો હાલે, એમાં કઈ આપણે બધું કરવું જરૂરી ન હોય.
એ એમાં એવું હતું.
હગી હાળીને તો કમ્પલસરી દેવું પડે ભાઈ. એમ ન દે તો આપણે બેનો ખોટું લાગે, પછી બેનો ખોટું લાગે.
અરે યાર, પછી મળો.
કાં તો હાળી ન લઈ દે તો પછી બેનો ખોટું લાગે.
ગાઈઝ, અનેરી આવી ગઈ છે ને પેલા હું સામે આવું છું. આવી ગઈ. શું કરે? કઈ નો કરે. આવી હો, પાસે આવી, પાસે આવી ગઈ.
હમણાં સપના જાય એટલે કે મી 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 મી.
જતો રસોડા વહી જતું.
કેમ મારો દીકરો આયો? આય તુષાર, હાલો મારો હાલો હાલો, ક્યાં ગયો તો?
હા.
મજા આવી ગઈ મામાના ઘરે?
મામા કલે ગયો.
હે, હવે એને મારા પાસે જ આવું છે.
હવે એક શબ્દ બોલશે, જોઈ ગઈ છે. સમજો
એ નવું જોયું.
મીમી મીમી.
આજ રોજ, સમજો, રોજ મમ્મી તને મૂકીને વહી જાય, તું મમ્મીને મૂકીને વહી ગઈ હતી?
એ ફ્રૂટે આવ્યું. અરે
મમ્મીને મૂકીને વહી ગઈ હતી? ક્યાં આવી ગઈ હતી મમ્મીને મૂકી?
હું લઈને આવી?
અનેરીનું ફ્રૂટ આવ્યું જો, કેળા મસ્ત.
મમ્મીને મૂકીને ક્યાં આવી ગઈ હતી? મામા ક્યાં આવી ગઈ હતી?
મજા આવી ગઈ ને મારા ઢીકલાને. દરરોજ વહી જાય મામા ઘરે, મારે એટલી વાર શાંતિ.
હે હે હે
મીમી મીમી. ઓ
હા હા.
ક્યાં
એને પાછું ત્યાં બહુ ગમે, રમે ને રોવે જ નહીં ને.
ન્યા રોવા પણ ન હોય.
અને મમ્મી એવું બોલે કે એવું કઈ નહીં.
એન મમ્મી
ન્યા મમ્મી નહીં.
મન નો પાડે ને એટલે પારધા પાન જાય.
નો જોવે, હું રીના બેનની ઘરે લઈ ગઈ હતી તો ન્યાય રહી હતી. એન મમ્મી નો જોવે ને તો તે બધે રહે છે, મમ્મી જોવે ને તો જ નથી રહેતી.
મારે કાલ છે ને
આજે જ નવું શીખી હતી.
હું
શોપીસમાં બેઠી હતી.
24માં બેઠી
અચ્છા, અંદર
છે ગોલા પણ અંદર કરે નહીં નહીં કરીને એવા લાગે છે.
ચડીને બેહી ગઈ હતી.
કમ્પ્લીટ રેડી છે ને હવે ખુવાનું જ તે અનેરી.
જો ભગાવું આવી ગયો.
બકા આમ
રો ઓલી હાથની ઊંઘ લીધી હતી કે નથી લીધી?
મોટું
હું
હાથની ઊંઘ લીધી હતી કે નથી લીધી? સુઈ ગઈ હતી તો વહેલી સુઈ જાય.
નહીં.
સારું, રાતે હુતી રે.
આજ સવારે જ વહેલી ઉઠી ગઈ હતી. ઈ વાત નહીં વહેલી ઉઠવાની.
ટાટા.
વહેલું
બેસ ને,
ના ના, જાવું
ઉઠવાનું નહીં.
કેમ બહાર જવું છે?
બેઠા જ બધા.
મહેમાન છે
લઈ જો મામીને.
શેરી વાળી મહેમાન.
પૂછતો હાલ તો.
હાલો.
હવે ન આવે, હવે એની
હવે નહીં.
હવે પૂરું.
મમ્મી આવી ગઈ.
હાલો ટાટા.
જમામાં ટાટા લઈ દીધા. જાવું
હાલો ભપ ભપમાં કોને આવો? પીપ પીપમાં.
હવે શેમાંય નહીં,
હવે મીમી મીમી કરવું છે.
હવે શેમાંય નહીં.
તાસ અનેરી આવી ગઈ જો. એ કપડા કેમ કાઢશો? અરે કપડા કાઢમાં.
ઠંડી છે.
એ
જો તારો ભાઈ, તું કેમ ઉપર વી આવ્યો પણ?
એ તાર ભાઈ
નાવા જાવું છે, બહુ ગરમી થાય છે.
અચ્છા, નાવા જવું છે.
જો ખંભે બેજા ઊભો રે, અહીંયા બેસાડું.
હવે હવે હિંમત છે કપડા કાઢવાની? હવે ઓન કેમેરા હેતાંશ.
હવે મજા આવે, કડક કડક લાગે, મજા આવે.
બે ચાર કી બસ. ટીક ટીક ગોડા, ટીક ટીક ગોડા, ટીક ટીક ગોડા. પણ ધીમે ધીમે.
એમ કૂદકા ન પડાય.
ઓલો ઘોડો
એને કેટલી મજા આવે છે. એકવાર તેડી લે બસ.
એમ નહીં, તમે આગેથી રમવાનું.
બસ, તારું પાણી આવી ગયું.
હું બે ગઈ બેઠા છું.
ઠંડા પાણીનો ગુનો થઈ ગયો તો.
તો ઠંડા પાણી નાવાનું.
હજી તો હું અહીંયા જસ્ટ બેઠો જ છું ત્યાં તો આ 9 વી જો.
કાકા, કહું આ ક્યાંથી લીધા? કહું,
ક્યાંથી? એ માર નથી સાંભળવું, તું રેવા દે ને. તે આ રીતે કે
દીવથી.
હું કહું, ઉનાથી, ઉનાથી તમારે બધાને કપડા ઘટ્યા હતા ને ત્યાં તમે ઉના
અચ્છા, આ દીવથી લીધા હતા. નહીં નહીં નહીં,
ઉના
લેવા ગયા હતા.
આ દીવથી.
નહીં, ઓલા તો કાકાને મારો તો દીવથી.
દીવથી ન્યા દીવ ગયા પછી ખબર પડી કે અહીંયા તો નાવાનું હોય. પછી નાવાના કપડા પછી દીવથી બધા લીધા.
અચ્છા, એવું.
હા, હું આ તું કેમ ના પાડશો?
દીવથી લીધા છે. દાદીઓ દેના.
હું નહોતા આવી એમ કે છે.
કોણ?
અનેરી નહોતા આવી.
અચ્છા
એ ના પાડે છે કે હું ત્યાં નહોતા આવી.
ભાઈ, હેતાંશ છે ને ડ્રોન ઉડાડે છે અને એ ઉપર બારી પાસે લાવશે એટલે અનેરી અહીંયાથી જોશે, એવો પ્લાનિંગ છે. હા, ઓકે ઓકે. એ નાવા ગયો ને બેટરી ચાર્જિંગમાં મૂકીને ગયો તો. કેમ ભાઈ, પવન છે? ભાઈ જો ઉડી ગયો, ઉડી ગયો. ગાઈઝ, અમારી બાજુમાં અત્યારે એક મીટિંગ હતી તો
તમે ખાલી અનેરીના કપડા જુઓ, કપડા.
કેમ બગડી ગયા છે?
અહીંયાથી ઠેઠ છે પુણે જઈ આવી હાલી હાલી.
નીચે જમીન ઉપર?
હા, રોડ ઉપર દોડતી હતી.
તમે ન્યા ક્યાં જાવ છે? હાલ બેડરૂમમાં.
વાહ, કપડા લેતા આવું ને તમારા.
હા, અને મોજા લેતી આવજે. તો ત્યાં અમે ગયા હતા, મીટિંગ હતી. મીટિંગ એટલે હમણાં 2-3 દિવસ પછી છે ને અમારી બાજુમાં તે એ લોકોને કંકુ પગલા છે, તો બધું આયોજનમાં ઊભું રહેવાનું હોય, ક્યાં હું ધ્યાન રાખવાનું એ બધું. હવે 11 વાગી ગયા ને તો હું વી આવ્યો, મીટિંગ શરૂ જ છે. એની સિવાય અત્યારે શેરીના છોકરાઓ બહુ બધા મોજ કરે છે. હું મોજ કરે છે કેવાય એવું નથી. એને કપડા
મારા દીકરો પણ ઘડીક વાર નો રે.
હે સપના, આ કપડા થોડા ધોવાય કરતો, એને ઊભી કરતો કપડા ન્યા મૂકીને.
કપડા છે ને મમ્મીને ત્યાં સ્પેરમાં રાખ્યા હતા, કદાચ અચાનક ગઈ હોય ને તો ઈ પહેરાઈ દે ને નાઈ ડ્રેસ.
એ ગયા ને
ઈ ગયા હવે.
એનો પેન્ટ તમને બતાવું.
જો કે
જો આ પેન્ટ,
અત્યારે પલાળી દેશ ને તો હારા થઈ જશે.
ઓહો હો, આ જો. પણ મજા આવી ગઈ ને તે મોજથી જીવી લીધું ને.
પણ ઈ બે વાર કપડા પહેરે ને તો કધોણિયા કરી નાખે, ત્રીજી વાર કપડા પહેરવા લાયક જ ન રહી.
એ હારું, પણ મજા આવી ગઈ. તો શું ખાધું તે? જો કલરની પોપડી જો.
ક્યાંથી મળી? એના હાથ, એના પગ, આમ તમે જોવો તો ખરા.
એ નવડાવીને મોકલી હતી એને.
એ નવડાઈને ચોખ્ખી કરીને મોકલી હતી.
હાલો પાછું
એને પાછી ધમારવી પડશે.
આ કલર ખાતી થઈ ગઈ છે. આ કરતો સામે ગઈ હતી પણ ન્યા કલર ક્યાંથી આવી ગયો એના હાથમાં?
મોઢામાં.
રૂમમાં જ કલર નથી રહેવા દીધો અમે. મિત્રો, આજે થોડોક દિવસ વ્યસ્ત હતો એટલે બ્લોગ નાનો શૂટ થયો છે, પણ અત્યારે હું તમને એક મસ્ત બ્લોગ સજેસ્ટ કરું છું. ખાસ તમારા લગ્ન થઈ ગયા હોય ને તો બાજુનો બ્લોગ જોવા જેવો છે. અને એ બ્લોગ એવો છે કે એમાં તમે કોમેન્ટો વાંચજો કે લોકો લખે છે કે સાચે અમારી સાથે એવું થાય છે અને બબે ત્રણ ત્રણ વાર રિપીટ બ્લોગ જોયેલો છે, એવો બ્લોગ છે. લગ્ન પછી જોવાની બહુ મજા આવશે. જોરદારની ડિબેટ છે. હેન્ડસ્પ્રિંગ નાખીને સાંભળશો ને એકાંતમાં તો બહુ ઓર મજા આવશે. ફેમિલી બ્લોગ જ છે, પણ એક એક શબ્દ એના મિસિંગ ના થાય ને એટલા માટે હું હેન્ડસ્પ્રિંગ નાખવાનું ખાસ એમ સજેસ્ટ કરતો હોઉં. અથવા બહુ ડિસ્ટર્બ ના થતો હોય તો તમે ટીવીમાં જોઈ શકો કે કોઈ હાલતા કોઈ રસ્તામાં ન આવી જતું હોય તો. મારી ડિબેટ છે, ધ્રુસકે ધ્રુસકે રડવાના છીએ બધા દોસ્તા દોસ્તારે અમે કરેલી એ ડિબેટ છે. ખાસ જોતા હો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.